નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટ યાર્ડના એરંડાના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. આજના એરંડાના ભાવની વાત કરીએ તો હિંમતનગર અગિયારસો સિત્તેરથી બારસો એક, લાખાણી અગિયારસો પંચ્યાસીથી બારસો બાર, મહુવા નવસો પાંત્રીસથી નવસો બ્યાસી, જામનગર એક હજારથી અગિયારસો બાસઠ, દિયોદર અગિયારસો પંચાણુંથી બારસો આઠ, વિસનગર અગિયારસો સાઠથી બારસો તેર, પાલનપુર અગિયારસો એકાશીથી બારસો ત્રણ, જાદર અગિયારસો એંશીથી અગિયારસો અઠ્ઠાણું, ગોંડલ નવસો એકસઠથી અગિયારસો એકાશી, વારાહી અગિયારસો સિત્તેરથી અગિયારસો બ્યાસી, કાલાવાડ અગિયારસો પંચોતેરથી અગિયારસો પંચોતેર, નેનાવા અગિયારસો સાઠથી બારસો આઠ, થરાદ અગિયારસો એંશીથી બારસો પંદર, રાહ અગિયારસો સાઠથી અગિયારસો પંચોતેર, થરા અગિયારસો પંચ્યાસીથી બારસો બાર, શિહોરી અગિયારસો એંશીથી બારસો દસ, ધાનેરા અગિયારસો પંચ્યાસીથી બારસો બાર, ભાભર અગિયારસો એંશીથી બારસો બાર, ઈડર અગિયારસો પંચોતેરથી અગિયારસો અઠ્યાસી, ભુજ અગિયારસો પંચોતેરથી અગિયારસો બાણું, અંજાર અગિયારસો પાસઠથી બારસો આઠ, રખિયાલ અગિયારસો સિત્તેરથી અગિયારસો એંશી, હારીજ અગિયારસો નેવુંથી બારસો ચૌદ, કલોલ અગિયારસો ચોર્યાસીથી બારસો સાત, પાંથાવાડા અગિયારસો પંચાણુંથી અગિયારસો પંચાણું, જેતપુર અગિયારસોથી અગિયારસો છપ્પન, પ્રાંતિજ અગિયારસો સાઠથી અગિયારસો નેવું, સાણસમાં અગિયારસો સાઠથી બારસો અગિયાર, બોટાદ એક હજાર પચાસથી અગિયારસો પંદર, પાટણ અગિયારસો એંશીથી બારસો સત્તર, બહુચરાજી અગિયારસો નેવુંથી બારસો અગિયાર, માણસા અગિયારસો પચાસથી બારસો છ, દહેગામ અગિયારસો છ્યાસીથી અગિયારસો નેવું, જોટાણા અગિયારસો સત્યોતેરથી અગિયારસો ચોર્યાસી, ભચાઉ અગિયારસો નેવુંથી બારસો આઠ, ભાવનગર અગિયારસો ઓગણત્રીસથી અગિયારસો ઓગણત્રીસ, મહેસાણા અગિયારસો ત્રેસઠથી બારસો દસ, આંબલિયાસણ અગિયારસો અઠ્યોતેરથી બારસો, કડી અગિયારસો એંશીથી બારસો એક, પાટડી અગિયારસો પંચોતેરથી અગિયારસો એંશી, જામજોધપુર એક હજાર એકથી અગિયારસો છપ્પન, ખેડબ્રહ્મા અગિયારસો સાઠથી અગિયારસો એંશી, વડગામ બારસોથી બારસો, વિસાવદર એક હજારથી અગિયારસો, રાજકોટ એક હજાર પાંચથી અગિયારસો સત્યાસી, ડીસા અગિયારસો સિત્તેરથી બારસો ચૌદ, બાવળા અગિયારસો એકસઠથી અગિયારસો સોતેર, ધાંગધ્રા અગિયારસો પાસઠથી અગિયારસો સિત્તેર, અમરેલી આઠસો સિત્તેરથી અગિયારસો સાઠ, ગોઝારિયા અગિયારસો બાણુંથી બારસો, સમી અગિયારસો નેવુંથી બારસો પાંચ, ઉનાવા અગિયારસો છવ્વીસથી બારસો અગિયાર, હળવદ અગિયારસો પાસઠથી બારસો ચાર, સિદ્ધપુર અગિયારસો એંશીથી બારસો ચૌદ, ધ્રોલ નવસોથી નવસો નેવું, વિરમગામ અગિયારસો ચોરાણુંથી અગિયારસો સન્નું, તલોદ અગિયારસો એકાણુંથી બારસો, વિજાપુર અગિયારસો નેવુંથી બારસો દસ, કુકરવાડા અગિયારસોથી અગિયારસો પંચાણું. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.